આયશા દીદી દાંત કાઢે છે. તો કુણાલભાઈ કહે દુબઈ. આયશા દીદી કહે છે દુબઈ. કુણાલભાઈ કહે વિક્રમભાઈ તે દુબઈ રહે છે. વિક્રમભાઈ અરે દુબઈ, મારે એમ કે તમે બાજુના ગામના છો. ના ના, એટલે તો એ મજાક કરે છે. વિક્રમભાઈ દુબઈ તો તો ડુંગળી મોકલાવો, ભાડું બહુ વધી જાય. સાચી વાત છે. વિક્રમભાઈ ને ખબર નથી પણ ભાડું વધી જાય, ડુંગળી કરતા ભાડું વધી જાય. કુણાલભાઈ આયશા સિસ્ટર નહીં નહીં
લોટ ને એવું મળી દૂધ દૂધ
Ayesha sister is living in Dubai. સાચી વાત છે કુણાલભાઈ, એટલે તો ગોલ્ડ મોકલો એમ ક્યારનો કહું છું. સાચી વાત છે. આયશા ખાન ના બાજુમાં હોત તો બધાને મળી લેત હું, એમ કે છે આયશા દીદી. મોકલો ને વિક્રમભાઈ દસ કિલો. મારે એમ કે પંદર વીસ કિલોમીટર હશે એમ વિક્રમભાઈ કે. વિષ્ણુભાઈ છે મારા ગામના. વિષ્ણુભાઈ છે મારા ગામના. અને રાઠોડ ભરત સારા સારા ઇમોજી મોકલાવે છે. આયશા કાલે મોકલી દેજો. હા, આયશા દીદી એમ કે છે વિક્રમભાઈ કે કાલે મોકલી દેજો. આયશા દીદી પણ ભાડું કેટલું થાય એમ. આપણે વિક્રમભાઈ અહીંથી પાર્સલ કરી દેવાનું, ત્યાં દીદી છોડાવી લે. પાંચ કિલો ડુંગળી મોકલાવો પણ ભાડું કેટલું થાય, કારણ કે ડુંગળી મોકલવાની છે. એક લાખ રૂપિયા જ થાય. સાચી વાત છે. કુણાલભાઈ દાંત કાઢે છે. તમે જ બોલીએ હું મોકલું છું, મોકલો. આયશા ખાન દાંત કાઢે છે સારા સારા. કુણાલભાઈ સારા સારા ઇમોજી મોકલાવે છે. વિક્રમભાઈ એટલે આપણે ભાડાની ચોખવટ કરવી સારી. બેન દુબઈમાં ગરમી કેવી છે? વિષ્ણુભાઈ એમ કહે છે બેન દુબઈમાં ગરમી કેવી છે? વિક્રમભાઈ ની લેવા નહીં દેવા આવી ગયા છે ઝપટમાં.
સાચી વાત છે કુનાલભાઈ. ખાલી ખાલી ઝપટમાં આવી ગયા, એને કઈ ખબર નથી હું વાત હાલે છે ને એ પણ. ભૂકા કાઢી નાખે એવી છે દુબઈ. નહીં, ભૂકા કાઢી નાખે એવી ગરમી છે દુબઈ એમ. તો ક્યાં વૈયા ગયા આયશા દીદી પાછા? ખોવાઈ નથી ગયા ને કે પેટમાં દુખવા નથી મળ્યું ને દાંત કાઢી કાઢીને આજ? તો વિક્રમભાઈ અમારે એમ કે છે, જય જવાન જય કિસાન. તમા જમવાનું બની જાય એવી ગરમી છે. તાપમાં જમવાનું બની જાય એવી ગરમી છે એમ કે છે અમારે. તો ડુંગળી નો ખવાય. આપણે વિષ્ણુભાઈ એમ કે છે તો ડુંગળી નો ખવાય. ઐસા ખાન કહે છે હા. તો હવે વિક્રમભાઈ વટનો સવાલ છે, પાંચ નહીં તો બે કિલો પણ મોકલી દો એમ. કુણાલભાઈ એમ કે છે કે પાંચ નહીં તો બે કિલો મોકલી ગયો, વટનો સવાલ છે એમ. એ કુણાલભાઈ પાસે એડ્રેસ હશે, તમે એડ્રેસ લઈને મોકલી ગયો તમે વિક્રમભાઈ. કુણાલભાઈ પાસે એડ્રેસ હશે. તો આશા દીદી પાંચ કિલો નહીં વીસ કિલો લઈ જાઓ. તો વિક્રમભાઈ એમ કે કે પાંચ કિલો મોકલાવું નહીં પણ લઈ જાઓ તમે, વીસ કિલો આપો એ કે મણ આપી દઉં એમ. હું પણ ધ્યાન રાખું ભાઈ આયશા બેન સામે બોલવા. સાચી વાત છે. હું તો છે ને કઈ બોલતો જ નથી, હું ખાલી દાંત જ કાઢું. કુણાલભાઈ મોકલો હવે એમ કે છે આયશા દીદી.